છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના વર્ગ ત્રણ અને ચારના કર્મચારીના છેલ્લા બે મહિનાથી આઉટસોર્સિંગ એજન્સી રાજેશ એન્ટરપ્રાઇઝ દ્વારા પગાર ચૂકવવામાં નથી આવ્યો, ત્યારે કર્મચારીઓની માંગ છે કે તેઓનો પગાર ચૂકવવામાં આવે અને તેમ તે પણ ટાઈમસર ચૂકવવામાં આવે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓને આઉટસોર્સિંગ એજન્સી રાજેશ એન્ટરપ્રાઇઝ દ્વારા પગાર ચૂકવવામાં આવ્યો નથી. વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓએ જણાવ્યું છે કે આઉટસોર્સિંગ એજન્સી દ્વારા છેલ્લા બે મહિનાથી પગાર ચૂકવવામાં ન આવતા હાલત કફોડી બની છે. તેઓની માંગણી છે કે વહેલી તકે એજન્સી દ્વારા પગાર ચૂકવવામાં આવે અને ટાઈમ ટુ ટાઈમ પગાર ચૂકવવામાં આવે તેવી પણ તેઓ દ્વારા માંગણી કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું કે જ્યાં સુધી પગાર ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તેવું તેઓએ જણાવ્યું હતું.
જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓનો છેલ્લા બે મહિનાથી પગાર થયો નથી. ઘણા લાંબા સમયથી આ પગારના અમારે બૂમાબૂમ થાય છે, તો જેઓની એજન્સી છે એ અમને ટાઈમસર એકથી દસ તારીખમાં પગાર કરી આપે એવી અમારી માંગણી છે. આજે અમે હડતાળ પર છીએ કે જ્યાં સુધી પગાર ના થાય ત્યાં સુધી અમે કામ નહીં કરીએ એવી અમારી માંગણી છે.